રીતે શિયાળામાં શાકભાજીની આવક ભરપૂર થતી હોય છે, જેના કારણે લોકોને ભાવમાં પણ રાહત મળતી હોય છે. જોકે આ વર્ષે શિયાળો શરૂ થયો હોવા છતાં પણ અમદાવાદીઓને શાકભાજીના ભાવમાં રાહત નથી મળી. વટાણા, મેથી, ગાજર અને તુવેર સહિતની લીલોતરી શાકભાજી 100 રૂપિયા કિલો આસપાસ પહોંચી ગઈ છે, જ્યારે ટામેટા અને ડુંગળીના ભાવ પણ 80 રૂપિયા કિલો આસપાસ પહોંચ્યા છે. આ સિવાય આદુ અને લસણના ભાવમાં પણ વધારો થયો છે. ગૃહિણીઓને આશા હતી કે શિયાળામાં શાકભાજીની આવક વધતા ભાવમાં ઘટાડો થશે, પરંતુ હકીકતમાં એ આશા પર પાણી ફરી વળ્યું છે.
બધું મોંઘું છે અત્યારે, તો ઉતરવું જોઈએ શાકભાજીનો ભાવ. એની જગ્યાએ ભાવ ચડેલો જ છે. બિચારા આપણે તો ઠીક, ગરીબ માણસ બિચારા શું કરે?
બિલકુલ. લસણ, બટેકા, ડુંગળી, ટામેટા જે મુખ્ય શાકભાજીઓ છે એના ભાવ શું જાણવા મળ્યા તમને બજારમાંથી?
ડુંગળી બટેટાનો વધારે બહુ ભાવ છે.
અત્યારે એકચ્યુઅલી શાક શિયાળામાં સસ્તું હોવું જોઈએ, એની જગ્યાએ આપણને અમુક વધારો દેખાય જ છે. એટલે જોવા જઈએ તો જે ઓવરઓલ માર્કેટની બધી વસ્તુઓમાં ભાવનો પડ્યો છે, જે શેર માર્કેટને બધું, એ આખી પરિસ્થિતિને અનુસરીને અને વાવેતર પણ જોઈએ તો એ પ્રમાણે નથી થયું.